અમેરિકા મોટો માર્કેટ હતું પરંતુ હવે વિશ્વના અન્ય દેશો માં પણ ડાયમંડ નું વેચાણ મહત્વનું રહેશે ટેફને લઈને જે સાત ઓગસ્ટે જે પચીસ ટકા ડાયમંડ ઉપર અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જે ડ્યુટી લાગવામાં આવી હતી અને જે અત્યારે શરૂ હતી જેના કારણે અત્યારે ઘણા બધા જે પેન્ડિંગ ઓર્ડર હતા અથવા જે કસ્ટમરોએ ઓર્ડર કમ્પ્લીટ કરવાના હતા એ સત્તાવીસ ઓગસ્ટ સુધીમાં પૂરા કરી દીધા છે સત્તાવીસ ઓગસ્ટ પછી બીજી એડિશનલ પચીસ ટકા ડ્યુટી એટલે ડાયમંડ ઉપર પચાસ ટકા અને જ્વેલરી ઉપર એકત્રીસ ટકા જેવી પેલા સત્તાવન ટકા જેવી ડ્યુટી આજથી લાગુ પડી જશે જેને લઈને ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસરો થઈ રહી છે ડોમેસ્ટિક માર્કેટની અંદર નાની મોટી અસર છે પણ એસી જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોન છે જેની અંદર હન્ડ્રેડ પર્સન્ટ એક્સપોર્ટ ઓરિયન્ટેડ યુનિટ હોય છે જેમને ખાલી એક્સપોર્ટ કામ કરી શકતા ડોમેસ્ટિકમાં કામ નથી કરી શકતા એ લોકો માટે એક ચિંતાનું કારણ થઈ થઈ રહ્યું છે કારણ કે જે એમના બધા ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા પરંતુ એ લોકો અત્યારે જે પચાસ ટકા જેવા કામ ઓછા થઈ ગયા છે એ લોકો કારીગરો ટકાવવા માટે અમે સરકારને એવી બી રજૂઆત કરી છે કે જો એ લોકોની કર્મચારીની નોકરી ના જાય અને ત્યાંના યુનિટો ત્યાં કામ કન્ટિન્યુ બંધ ના થાય એના માટે સરકાર પાસે એવી આગ્રહ કર્યો છે કે એમના માટે એક ડોમેસ્ટિક માર્કેટ ઓપન કરવામાં આવે અને એને કામ કરવા માટેની છૂટ આપવામાં આવે અને બીજા જે કન્ટ્રીઓ છે જે એક્સપોર્ટ ઓરિયન્ટેડ હોવા હોવાથી બીજા કન્ટ્રીમાં કેવી રીતે એડિશનલ ફંડ આપવામાં આવે જેનાથી પ્રમોશન કરીને નવા કસ્ટમરો ફાઇન્ડ આઉટ કરવામાં આવે આ માટે અમે એક રજૂઆત કરી છે જેથી એસીઝેડના યુનિટો ચાલુ રહી શકે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો અમેરિકાની અંદર અમેરિકાના જે મોટા વેપારીઓ છે એ લોકો બી એમની સરકારને બી રજૂઆત કરી છે કે ભાઈ આમની ઉપર ટેરિફ ન લગાવો કારણ કે ત્યાંના લોકો પાસે ઇન્ડિયા એક બહુ મોટું એનું સપ્લાયર કન્ટ્રી હતું જેનાથી એ લોકોના જે કામ છે જે નવી સિઝન આવી રહી છે એ લોકોને બી તકલીફ થઈ રહી કારણ કે રાતોરાત એ લોકો કોઈ એમના ઓર્ડર બીજી બીજી જગ્યાએ કન્ટ્રીમાં વર્કફોર્સ અથવા સ્કિલ વર્કર પાસે કઈ જગ્યાએ થઈ શકે એમ પોસિબલ જ નથી જેનાથી ત્યાંના વેપારી બી ચિંતિત છે અને એ લોકો બી તેમના ગવર્મેન્ટ ટ્રમ્પ સરકાર સાથે મિટિંગ કરીને એ લોકો બી ત્યાંથી અપ કરી રહ્યા છે અહીંયા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં નાની મોટી અસર થશે પરંતુ આવનાર સમયની અંદર જ ખબર પડશે કે કેવી રીતની પરિસ્થિતિ થઈ રહી છે કારણ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રી ડાયમંડ પતલાયરા જે છે જે સ્કિલ બેઝ કામ છે અને સુરતની કટિંગ પોલિસિંગ થાય છે તો બીજા કોઈ કન્ટ્રીમાં આમ કામ જતું રહે એવી પોસિબિલિટી બહુ ઓછી દેખાય છે સો ટકા કે આ એક લક્ઝરી માર્કેટ છે જેનાથી અચાનક જ એવું નહીં થઈ કે કોઈ માર્કેટ સ્ટોપ થઈ જાય એટલે એની અસર બહુ લાંબા ગાળે દેખાશે ને